નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઈક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીને લઈને વાત કરીએ તો નલિયામાં છ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. તો આ સાથે વડોદરામાં દસ ડિગ્રી, તો અમદાવાદમાં દસ ડિગ્રી, તો ભુજ શહેરમાં અગિયાર ડિગ્રી, જ્યારે અમરેલીમાં અગિયાર ડિગ્રી, તો સુરેન્દ્રનગરમાં તેર ડિગ્રી તાપમાન જોવા મળ્યું. તો સુરતમાં બાર ડિગ્રી, તો કંડલા પોર્ટમાં ચૌદ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. તો આ સાથે પોરબંદરમાં ચૌદ ડિગ્રી તાપમાન જોવા મળ્યું, જ્યારે આબુમાં માઇનસ ત્રણ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર જોવા મળ્યું. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી પાંચ દિવસ રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલ દ્વારા સત્તર ડિસેમ્બરે મહત્તમ તાપમાનમાં વધારો થશે, તેમજ સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શિયાળાની ઋતુ ધીરે ધીરે જામી રહી છે, ત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં કડકડતી ઠંડી પડી રહી છે. તો રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટવાના કારણે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાનનો પારો તેર ડિગ્રી રહેવાની સાથે ઠંડા અને સૂકા પવન સહિત કાતિલ ઠંડી વર્તાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદના ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે શુક્રવારે અને શનિવારે ગુજરાતમાં શીતલહેર થવાની સંભાવના છે. તો ગુજરાતમાં પડોશી હિલ સ્ટેશન આબુ પર માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસ થઈ ગયું છે, જેના કારણે સમગ્ર વિસ્તાર બરફથી ઢંકાઈ ગયો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના એકાવન માર્કેટયાર્ડમાં કુલ છ હજાર પાંચસો ને આડત્રીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટયાર્ડમાં એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસનો ઊંચો ભાવ એક હજાર ચારસો ને સોતેર રૂપિયા બોલાયો, જ્યારે નીચો ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટમાં એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા કપાસના ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના ત્રેવીસ માર્કેટયાર્ડમાં કુલ પાંચસો ને અઠ્યાસી ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા બોલાયો. તો ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ચાર હજાર એકસો ને પંદર રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટયાર્ડમાં ચાર હજાર છસો ને એકાવન રૂપિયા બોલાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત એસટી વિભાગ દ્વારા એક હજાર છસો ને અઠ્ઠાવન હેલ્પરની ભરતી કરાશે, જેની અરજી પાંચ જાન્યુઆરી સુધી કરી શકશે. તો આ ભરતી માટે વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષ સુધી રાખવામાં આવી છે, જ્યારે સિલેક્ટ થયેલા હેલ્પરને આગામી પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર એટલે કે એકવીસ હજાર રૂપિયા મળશે. તો Gujarat state road transaction corporation દ્વારા એસટી વિભાગ દ્વારા એક હજાર છસો ને અઠ્ઠાવન હેલ્પરની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે.